જે અત્યારે ભાભર તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના વાવના ધારાસભ્ય કે ભાઈ હું મુખ્યમંત્રીને બના મુખ્યમંત્રીને મળી અને પાંચ વાર મળી અને મેં પોણી છોડાવરાયું છે. પોણી એમને છોડાવરાયું છે, પણ કેવું છોડાવરાયું છે કે ભેદભાવ રાખ્યો છે. ભાભર તાલુકાની જે આપણે સણવાની ડિસ્ટ્રિક્ટ કેનલ છે ને, એમે અત્યારે તળિયા ઝાટક છે, તમે જુઓ. પેમુડીવાળી કેનલ છે, એમે પણ તમે જુઓ. અને અત્યારે એક હવે ભારતીય જનતા પાર્ટીને સરકારને કહેવા માગું છું કે મારી એક મુખ્યમંત્રીને વિનંતી છે, તમે અમને એક મહિનો પોણી આપો એવી સરકાર જોડે અને ધારાસભ્ય જોડે મારી વિનંતી છે. જો તમે નહીં આપો, તમે એક મહિનો અમને પોણી નહીં આપો ને, તો પછી અમારો એક નિર્ણય કયો છે કે ચોમાસાની અંદર અમને ભગવાન પોણી આપશે તો તમે તાર ભારતીય જનતા પાર્ટીના સરકાર અને તાકાત હોય ને તો ભગવાન જોડે તમે રોકજો. મારી વિનંતી છે કે તમે એક મહિનો પોણી આપો. અત્યારે બાજરી બળે છે, અત્યારે કોઈ વાવેતરના ખર્ચા કરી અને વ્યાજવા પૈસા લઈ અને અત્યારે ખેડૂતો તાહી માલ થઈ ગયો છે. અને વારંવાર હું શું કહું છું કે ભાભર તાલુકાને ભાભર શહેરને ભારતીય જનતા પાર્ટીએ આ નમૂનો છે, તળિયા ઝાટક કર્યો છે. એટલે એક છેલ્લી મારી વિનંતી છે મુખ્યમંત્રીને કે તમે એક મહિનો અમને પાણી આપો એવી મારી વિનંતી છે. તમે ભેદભાવ ના રાખશો. ધારાસભ્યને ચાર પેટા ચૂંટણી આવીને તાણે મંત્રીઓ સરકારના ધારાસભ્યો પ્રચાર કરીને શું કહેતા હતા કે તમે પેટા ચૂંટણીમાં ભાજપને મત આપો તો તમારો વિકાસ કરશું અને વિજય બનાવો. આ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ નહીં, પણ ભારતીય જનતા પાર્ટી ભાભર તાલુકા અને ભાભર શહેરને તળિયા ઝાટક કરશે. આ કેનાલ પોણી બે એક મહિનાથી પણ પોણી નથી આવતું, તળિયા ઝાટક છે કેનાલોમાં. તમે નજર રાખો, તમે વીડિયા ઉતારો, આવી મારી વિનંતી છે.